હારું, ભરતભાઈ મારી એક મહિનાથી લાકડી લઈ જશે, હાલતા નહીં. હું માગું છું તો હાલતા નહીં, અને નક્કી બતાવીશ આજે એમને નહીં છોડું, ગમે તે થાય પણ આજે એમનું પૂરું જ કરી લઉં. સારું, આજે તો ગમે તે થાય પણ લઈ. બોલો ભાઈ.
ખરેખર ડાકરી મૂર્ખા કેવો જવાનો આવે છે તમે તો અમારા અમુક ધ્યાન નહીં આવતા મૂર્ખા.
આજે હું ભરતભાઈ મૂકવાનું નહીં, એટલે તમારો હું ધ્યાન નહીં આપતો યાર.
એટલે હું આવું ડાકરી મૂર્ખા, તને શરમ નહીં આવતી?
તાપમાં કર, તાપમાં તાપમાં બધા મોકલ.
ભરતભાઈ મારી એક મહિનાથી લાકડી લઈ મારી એક મહિનાથી લાકડી લઈ જશે, હાલતા નહીં. એમને બતાવી છે, એટલે મારા આજે ઝઘડો કરીને લેવા જવાનું છે.
એટલે તોડ કરવાનો ઝઘડાનો
તોડ જ કરવાનો છે. હેડો અંગાત આવવું હોય તો.
ઉભા રહે, લાકડીઓ લઈ લે રે. તોડ કરવાનો ઝઘડાનો.
સ્ટોપ કર દે લે. લાકડી મસ્ત છે ભાઈ, મજબૂત લાકડી છે. બધા લીધી એમને, મજબૂત લાકડી છે. હવે આમાં તો લાકડી હાલવી જ નહીં ને હંતાડી દો, પણ લાકડી ના હાલું હું. લાકડી મસ્ત છે, વળી ગઈ પણ કમ્પ્લીટ કરી દે.
ખરેખર આજ તો પેલો ભરત થાપા આગળ નહીં મેલો.
હા, અલ્યા પેલા તો આવી ગયા. મારે લાકડી હંતાડી પડશે. ના, આઈ નહીં હંતાડી, આઈ હંતાડી. અમારા મોકલ. અમાર શાંતિ આવે ને તો એ ચાલશે.
હેડો અમે ઊભા.
બે હવા દે.
હે, લાકડી જો છે, લાકડી
ગોવિંદભાઈ, ગોવિંદભાઈ ઉભા રહો. ગોવિંદભાઈ, ઓય, એ ડાયરેક્ટ નહીં, ઉભા રહો. બોલો ના કહેતો.
લાકડી જો છે.
ભરતભાઈ, ભરતભાઈ, તમે સાચું કહો, મારી લાકડી નહીં બે લે તારા ખાટલા મારી લાકડી બતાવી છે.
એ ઊભા થા, ઊભા થા. ખાટલામાંથી ઊભા થા પેલા. પેલા હું છે? એ લે કોના લે, લાકડી જો છે કે લાકડી બતા લે, લાકડી બતા લે.
ઓ લે, તો મારો ખાટલો ભાગ્યો. આજે પૂરું કરી લાકડી લાલે ભરતભાઈ મારી.
જા તું જા, તું જા.
અરે
હે.
ભરતભાઈ, સાચું કહો, તમે મારી લાકડી ચો મૂકી છે?
લાકડી આપી ભાઈ. હા, હું તમારે લાકડી આલી દીધી હતી. અરે ઘર ચેક કરીએ લે, ઘર ચેક કરીએ.
નથી આલી. ઘર ચેક કરો આજે.
હા, ઘર ચેક કરી લે આખું.
તમે અંદર જતા રહો બાબુબા.
અંદર જજે ગગુમાં.
અરે મારી લે અમ્મા બધા આવી જજો, હું સીડીઓ પર ચડી જાઉં. ચાલુ કર દે.
અરે
આ ઉડી, આ ઉડી લાકડી.
ઉભા રહો. અરે મરી ગયો બાપા રે.
ભરતભાઈ, મારી લાકડી
આજે નહીં મૂકું, ઉભો થા, ચાલ.
અબરા
આખા ગામમાં ઘોડો કાઢું તારું.
લાકડી જો.
આજે તને આખું કાળું મોઢું કાઢી લાકડી લઈને ફેવરોસ ગમમાં હેડો લ્યા.
હેલો.
અરે
લાકડી ચોર, લાકડી ચોર ભરતભાઈ, લાકડી ચોર, ભરત.
ભરતભાઈ.
કોઈના નહીં આલું, કોઈની ચોરી નહીં કરું હું હવે.
નહીં કરું ને તો તારા વાતની ખમા મજા થશે ને કે નહીં થાય કોઈ દિવસ.
નહીં કરું. અરે હેડો.
હેડો લે. તો છે.
લાકડી અરે મારું
હવે અમાર જેવ તો પૂંજો નહીં થાય. હાથ હાથ થોડો છૂટો છું હું.
બંકર બંકર
અલે.
મારે ભાઈ મારે ભાઈ. એ બ્રા, આનો તો કારું મોઢું કરી દીધું ના લાકડી એ લઈ જાય એની બુન. આ બાબરી બુઢા. આ તારી તો
ઓ તારી મને એવું બોલ્યો.
લે લે.
લે ટાઢો પડી જાય ટાઢો.
હા, ટોટે મોટે બધું
આ પછી મારું નામ લીધું તો નહીં છોડું.
નહીં લાવું,
કાળિયા બુઢારા.
નહીં લાવું બાપા. અરે નહીં લાવું.
ટાઢો પડી જાય ને.
બંધ બંધ.